હા, મારું કિંગ દેશી બોય અડેરણ. હા, જય હો, જય હો.
આ હું આવું આવું
આવે છે એ ચોક બેસતા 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 આવતા હતા.
ઠેકોણા વડા છે.
વાત સાચી છે.
હા દુર્ભાઈ, રામ રામ રામ.
બધું
કેમ પીતું ખાસી બધું કઈને આ તો કોકરો ને બોકરો ને બધી
રોમ રોમ
આ બધું કર્યું છે, બધું કર્યું છે.
ઈટો ને બીટો બધું ખાસી લાવી છે ને.
લાવી દીધું તું બધું, પણ હારું સેટિંગ નહીં થયું હજી કારીગરનું. અમારે શું કરવાનું?
કારીગર નહીં મળતો. આ છોકરો આ છોકરો
કારીગર તો કારીગર કેમ ના આવું? કારીગર તો અમતા ત્યાં નરવા થઈ ગયા.
નરવા થઈ જશે, પણ કોઈ કોન્ટેક્ટમાં એવો કોઈ કારીગર
એ વાત સાચી છે.
કોઈ ચોમા હું આવેલો મંદિરોના કારીગર બધા નરવા.
સારો હોય તો
એ વાત તમારા કોન્ટેક્ટમાં કોઈ ખરો?
હમ કોન્ટેક્ટમાં તો છે, પણ અમે આપણે બે જણા છે, અમે આખો ગોમડો પેલા પેલા ના તો પેલા ભમરુભાઈને બોલાવજો.
એ તો આ બોલાવો કયો બોલો બોલાય.
શું કીધું?
તાર પાસે નંબર છે?
આપણો શું છે કે આપણે એકલા જ થાય એમ નહીં આવી.
તાર પાસે નંબર છે?
ઓવો નંબર છે ને મારા પાસે.
કરજો કરજો.
મારે પાસે હમણાં આવ્યા છે નંબર, બરોબર? એટલે તો શું દેખાય છે? ઓ મરુભા.
બોલો.
હેલો, અલે શો છો
હા બોલો. હું ઓગણામાં શું કરું છું ભાઈ તમારે?
તો ઓય આવજો તાને. આ છોકરો છોકરો સાહ કરી સાહ કરી છે કે મંદિરનું ઊભું કર્યું છે?
તમે આ બુંધું બાફો હું
તો તમે તમે કહો.
અલ્યા પણ આ તો કે કે રહી જાય છે, પેલાનું કીધેલું છે કાર્ય. એટલે આ છોકરે છોકરે મંદિરનું ઊભું કર્યું હતું, તે પેલું તો પૂછ્યું નહીં, પછી કે એમાં પૂછશે કે ડોહાને ચાર પાંચ ગામના ડોહા છે જે પૂછશે છે કે શું કેવું થાય છે એમ કે ધુલભાઈ,
હા,
હો હો
બરોબર? કે તમે આવો તો પછી આપણે બધા ભેગા થઈને એનો કાવ કાઢી નાખીએ અને મંદિરનું કામ ચાલુ કરીએ.
હા
શું કેવું
પટાવવાનું છે ફટાફટ.
પણ સીએ શું કે ખબર છે તમને?
ફટાવવાનું છે? હા, શું કહેતા હતા?
સીએ શું કહે છે કે ડોહન કોઈ ખબર ના પડે.
અલ્યા ભાઈ, એમ તો કહેતો હતો, હું એમ બધું હોભળી હોભળીને થાશ્યો છું, પણ આ તો જૂથ છું.
હા
તું એ ભમરો પાછો હોય તો આબુ તો આવી જાક ને રહી ગઈ તાણ
કારણ
પછી કહેતા ના તું
કે
હું હું કહું છું,
કીધું અમારે
હા હા
જો અત્યારે મન પોહાતે બોલાવું છે એટલે આવી જવાનું, નકર પછી હપુસા મન પોહાતા ના બોલાવું ને આપણે પછી તું ગઈ નહીં બેહવું ના કરતા આવી જવું સારું.
હા.
હાલ આપણે મનમાં છીએ, બરોબર?
અરે થોડું સોણ ભરવાનું બાકી છે કે સોણ ભરીને આવું છું.
હવે એ આ ડોહી છે જરા
ડોહી પિયર જશે.
ઓવા પાછી આવા પા રક્ષાબંધન આવા પાછી જોજે પાછો.
વાહ વાહ.
હારું હારું હાર હેડો, એ બે પોતા નથી, ફટાફટ આવો હેડો.
હા એ હા
હા હેડજો, આવજો એટલે ફટાફટ અમે કરીએ. એટલે શું કેવું થાય છે એમ
અને હોભળો કીવાની કર્યો પેલા સરપંચને કરો ના
કરીએ કરીએ. વને પેલા આબ્બા જો, ઓ અંત આબ્બા જો, પછી વન ફોન કર. હા તો એને એકલું હેડો.
બે બે હાથી આવું
એ હા, નીકળો.
હાર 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 હાર.
કદાચ નજીક હોય તો
ઈવોને પછી આપણે પૂછી અને પછી વાત કરીએ સરપંચને. તો શું કેવું થાય? સરપંચ હમણાં શું થઈ પૂછીને આવ્યા છે, બધા પચાસ હજાર રૂપિયા લેવાના છે મંદિરનું.
લાખ રૂપિયા હાલતો હું વાંધો છે?
લાખ રૂપિયા આવે તો શું ફરક પડે ભાઈ? હા
વાત હાચી. હો આવો રામ રામ.
હા. ઓ એનો ફોન પર હતા ને તાન.
ચાલો તું છે
ઉપર ચડ્યા તો ની વટલાઈ જો. ચલો. હા એ અરે માયા
સીટ બનાવી છે પણ મંદિરનું અમો આટલા એનું ઊભું થઈ ગયું.
તાનો પેલા સરપંચ નો નંબર છે
ક્યાં સરપંચ?
તારાસિંહ તારાસિંહ
તારાસિંહ કે ધારાસિંહ?
તારા સિંહ ભાગોરા ભાગોરા
તારા હા, હમણાં શું હમણાં શું થઈ પૂ થઈને આવ્યા છે કે હાલ તો થોડા ટાઈટ હું પાસ.
ભાગરા ભાગરા. હા
ટાઈટ હોય.
હવે ભાઈ સરપંચ ઠેકોણ ના આવે સરપંચ નંબર
સરપંચ નંબર તો છે. ઓ
પાછા નાખ નાખી
ઓવા અત્યારે તો રેડી જ હે રાય.
ઓવા
એવું છે
ઓવા
ઓવા અત્યારે રેડી જ સરપંચ આવા જ જવું, અત્યારે રેડી જ રહી, દાડો ઉગન રેડી જ રહી.
તો બરાબર. હા રેડી જ જો.
હમ
કોમ પર નંબર કરો ગમનો
હા
અરે ગોમનું કામ તો એ બસ એ એ વાત કરો તમે.
નંબર કોમ કરો. હલો એ હલો
ટાવર નહીં આવતું એ વન પાછું ખાડામાં રહી છે પાછા.
આવવાની વન નહીં આવે.
એ હલો, શું કરો છો સરપંચ?
હા બોલો બોલો. અરે ભાઈ થોડી ભોગલા છે ભોગલો કરવા રહ્યો તો.
એક જ મિનિટ ઉભા રહેજો.
તમારો હેની ભગદડાઈ વાળી તારી.
અરે ભાઈ અત્યારે તો આ હેઠો પાડો છે ને બધા.
ચાલો.
તમે એમ કરજો તો ઘેર હતા
હું કહેતો તો હું કોમ હતું? ઓવા હાલ ઘેર આવીને બેઠો છું.
તો આવજો આ ગામમાં મંદિર
શી આપ શ્યા મંદિર?
આપણે નવું બનાવવું છે ને, છોકરો બનાવવું ખબર છે?
ઓહો
ઓવા ઓવા ઓવા.
ઈકણ આવો ઈકણ.
એ હાર એ કોણ કોણ છો?
હા બધા હોય ઉભા છે.
કેટલા જણા છો? હાર હેડો તારા આવું તાર.
અને પાંચસો સવાણ લેતા આવજો.
એ ભલે.
હા કીધું મંગાવી છે
મંગાઈ.
મંગાઈ સવારનું મંગાવજો કે સરપંચ તો હમણાં સવારનું ખવડાવી
પાંચસો. ઓવા
જા. સરપંચ
સરપંચ આયા સરપંચ
સરપંચ આયા.
હા
હા સરપંચ,
આ નવા
આ નવા નવા આયા સરપંચ.
તારે કે ભાગોરા
ઓમ પાછા એકી ફોન આવું પાછ,
બોલો ભાઈ.
હા
ઓમ એકી ફોન આવું પાછ.
અરે ભાઈ બતાવો.
તાર આટલી વાત સમજી
એક એક જ ફોન કર, ફોન છે ફોન કરે
હવે મરી જઈએ તાન આવ
ઉપર આવી જશે ઉપર.
ઉપર આવો ઉપર આવો.
ના ના તરત જ આવી ગઈ. એક ફોન કર્યો ને આવો સરપંચ આવો.
આવ
આવો બોલો ભાઈ સોરી છો.
આવો શાંતિ શું છે આવા કઈ છે
આવો બધા એમ કેમ જ
કેમ ના ના ઉપાડ ને લાયા છો હું ક્યાં ઉપાડવા પડે?
તો ઉપાડવા પડે. હા
ના વળી આ તો અમે એ વખત અમે વાડ્યામાં પડી પડી તમને લાયા, પણ અત્યારે વળી આયા પછી તો અનુપાળા પર કોઈ
ઉપાડ તો લાયા.
હા તાણ
કહેતા નહીં. શું કેવું ઉદ્ભા?
આ રે આ રે ખરેખર
હા ધુળભાઈ સરપંચ આપણે પેલા વાડામાં પડી પડી લાયા જાય સવાણો ખાઈ ખાઈ
હું તો આગળ પાડે
નહીં ઓળખતા કોણ છે? વોટર નહીં આલે કોણ છે?
આદત પડે
ઓહો વાટી ગયો તાલી લાગતું નહીં.
પણ લાગતું જ નહીં વોટ આલી હોય.
હું તો આગળ પાડે
હો એને આલ્યું છે.
હા
કારણ ગોમમાં
આ તો આલ્યું
આગળ પાડે.
આવતા જરૂર પડી કે મારે જરૂર પડી
નહીં,
કાળભાઈ ના આલી
મારે પડી?
કાળુભાઈએ નહીં આલ્યું.
અરે ભાઈ એ તો સરપંચ છે એટલે પડે. હું કેવું
હા
આપણા સર્કલમાં આવે ને
હા
તાને
એટલે જરૂર કે નહીં પડે?
બધા અહીં તો પેલા
તાને
સરપંચ પડે કે ના પડે?
ધૂળભાઈની વાતો
પડી પડી પડી.
આ મોટા તો છે પણ આ મારા મંદિર કરવું છે.
તો હજી તો એરા હરખા ઓળખતા નહીં.
આ છોકરે છોકરે ઊભું કર્યું આટલે લાય.
મને તો ઓટલું બોટલું તો કરે છે, બરોબર છે.
હા
તે સારું તો આપણા ઘરમાં ગામમાં મંદિર
બરોબર તો હોર્યું પણ હાલવા પડશે. કેમ ભાઈ પચાસ હજાર તારે મોટા છે એટલે.
એમ એવું છે એમ?
સરપંચ ક્યાં છે ને?
એ શું હતું છે બોલો, ફરમાવો તમારે જે કોમ હોય
હા
આ તો હું હતું તારાસિંહ સરપંચ,
સરપંચ. હા બોલો.
આ છોકરે છોકરે પેલું એને ઊભું કરી નાખ, આ ઓટલો બોટલો ભરી અને અમે આ બીજો તમને કોઈને પૂછ્યું તમને વાતની ખબર નથી પેલી, પણ અમે પૂછ્યું છે કે એટલે મેં કીધું ખરેખર આપણે ડોહા છીએ ત્રણ બે ત્રણ જણા ગામમાં, એટલે ના આપણે સરપંચને એ બોલે અને આપણે પૂછી લઈએ બરોબર.
બરોબર. હા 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 બરોબર. આપણા ગુરબાન ઉધભાન બરોબર બરોબર
તો એ જે મુજબ સાથ સરકાર જે પાંચ રૂપિયા ટેકો કરીએ અને ભેગા રહીએ કે બીજું જો આજે આ મંદિર ચાલુ કરીએ અને એની પ્રાણ પ્રતિષ્ઠા થાય ત્યાર જો કરીએ આપણે એવાની હાજરી રેહ.
બરોબર. તો એ તો અરે હા બરોબર, બધો લાવવી પડે.
એટલે તમે બધો બધા હાલી હાજરી એમ તો હાલી,
આપણે કે કોઈ છોકરો પણ માથે નાખી જવાનું નહીં. આવું એટલે ગોમનું કોમ છે.
પણ પહેલી પહેલી તો મૂળ વાત તો આપણે પૈસાની રહી.
બરોબર
થોડા ઘણા છોકરો પાસે પૈસા છે. એક સરપંચ તમે નવા આવ્યા છો એટલે તમારા મંદિરમાં કોઈ હાલવાનું
બરોબર. ખરું ખરું. ભાઈ માતાજી કોઈમાં કોણ નહીં હાલે?
ના હાલી તો બધા, પણ આવજો અમારે
હા, જે ખૂટતું વસ્તુ હોય એ મને કહી દો, વસ્તુ બધી હાજર થઈ જશે.
ના એ બરોબર છે.
હા, જે ખૂટતો સિમેન્ટ, ઈંટો, માલ સામાન જે ખૂટતો મને કહી દો.
હાલ સિમેન્ટ હા આ ઈંટો તો અમે આ આ બહી ઈંટો પડી
હા બહુ જ બીજો આખો ટ્રકમાં મંગાવો છે. કેટલા ફૂટ લઈ જવાનું છે?
ના ટર્બો નહીં, ઓછી આપણે એકવી ફૂટ લઈ જવાનું છે, એકવી ફૂટ કમ્પ્લીટ.
કેટલું મોટું કરવાનું તમારી ઈચ્છા. એકવી ફૂટ લઈ જવાનું એમ કે તો છ હજાર મારા તરફથી આવી જાઓ.
સો હજાર ઈંટો તો તો ઈંટો તો દુઃખ જતું રહ્યું.
બરોબર.
આમ વાત રહી સિમેન્ટની કે
ધીમે
સિમેન્ટ મારા પચાસ ઠેલી આવી જાઓ.
પચાસ ઠેલી સિમેન્ટ તો તો આખી વાત પટી, વાત પૂરી થઈ ગઈ.
જો પછી
આ તો સરપંચ છે.
એટલે બાબળો પિંટા
સરપંચ આવે
હા
આવા માણસોને કહીએ ને
હા.
તો આગળ.
પણ હાળો એક રહી જાય છે રેત થોડી, બે ટ્રેક્ટર રેત થઈ ગયો કે થઈ
પણ મેં તમારે ભેગું તો મને થવું પડે કે
હા એમ કહું છું ને.
જાય ભેગા ભેગી.
તમારા મને ભેગું થઈને તે આયોજન કર્યું હોત તો શું થયું?
આ તો મને સરપંચ ખબર નથી, આ તો ભાઈ છોકરી છોકરી ઊભું કરી છે, મને ખબર હતી.
ના એમ નહીં, હું બધું જે થાય ને કરવું ને એ સારું થાય.
સારું કરવું પડે પેલું પાંચ જણા પૂછીને કામ કરો ને.
હા એમ નહીં, પોતાને પૂછીને તમે કામ કરો ને તો
હું કેવું તુલભાઈ એ
હા શું
મોટા
કામ કમ્પ્લીટ જ થાય પાછું.
હા સારું થાય
મોટા આ છોકરાએ ઊભું કર્યું છે.
છોકરે છોકરે
હા હજી થવું થાય કોઈ આપણે રહી નહીં ગયું.
સારું થાય
ના એ સારું કર્યું કે
હવે સરપંચ, હું કહેતો હતો બે ટ્રેક્ટર રીતે કહી દેજો કે એમને.
હા હા તેમાં રેતા મોં છે ને તારે રેતા આવી છે.
હા, તો ટ્રેક્ટર તો પોતાનું છે કે
હા
બસ તાર
હા તો વાંધો નહીં,
બે મિનિટ કઈ ના ખાય બીજું હું.
હા હા
આ રે આ પિંટા આ પેલી નળી રહી ને એ રે હોદનાપુરના આવી અને નળીથી સીધી હોય લાઈન ગોડી અને ઓય ખાડો કરી નાખજો.
બરોબર છે કે?
કોઈ કનેક્શન નહીં સર.
આ કરી આ થોભલા પાંચ છે સરપંચ આ હોય છે હા લ્યો બસ
કોઈને પાઇપના પૈસા હું આલી દઉં અને બે મજૂર કરી નાખો,
જો
લ્યો બે ઓય વોચ બનાવો
બે મજૂર કરી નાખો અને મોટર લાવી જાય વોચ બની જવો કર.
સરપંચ તો આવો જો તાર
બરોબર
હા હા
તાર સરપંચ
આવો સરપંચ જો.
વોચ બની જાઓ.
આ સરપંચ એટલું વેચાય ભાઈ આમ તો મારે તો આવીને સાટલું જ લાવવાનું છે, શું કરવાનું છે?
ઘણું. હા હા
સાહેબ સરપંચ
કોણ ગોમનું સારું
પેલો મંદિર થઈ જાય પછી ઘર દુકાન કરીએ છીએ.
સરપંચ હાલ હાલ ફોર્મ તો નવ નવ છે કે એટલે
એટલે પેલું ઘર આ એ મંદિર થઈ જાય ને પછી
આ રે કરી નાખો. અને માણસો ના તો હું ફોન કરું છું, એમ માણસો હાલ આવી જાવ. એમને
હા
આ જેસીબી લાવી પેલો ખાડો કરાવો સારે
જેસીબી લાવવું છે. હા ખારો પાંચ દસ ફૂટ જેવું ખાડો કરી નાખો એટલે પોણી મરે.
જેસીબી જ નહીં લાવવું આડે હે પેલું.
આમ તો હું કહેતો હતો બધા, હું કહેતો હતો સો
આ તાર છે પાછો સરપંચ ઉપર. હા હા
એ તારા પાઇપો નાખી દઈએ છીએ,
ટરબા મંગાવ્યા ને, સો ટરબા
હા
સાંભળ્યો?
તો આપણે ઘણા થઈ જાત.
એ વાત સારી, પણ મંદિરમાં ચાલવાની કિશન આપણે પાછું એ અવળું કે એટલે સરપંચ.
હા
એટલે ગુણ ગુણ નહીં કરો, જે મારે ચોખ્ખું કે પેલા.
હા, એટલે હું હતું કે આ મંદિર તો થઈ ગયું, અમુક બધું પૂરું કરી નાખ્યું,
હા,
હા બોલો બીજું.
પણ આ અમુક અમુક બાપડો હાને જેના ઘર છે એ વને બબે વખત ઘર આવ્યો અને જેને નહીં એને સપૂસ નહીં આવ્યું.
હા હા હા
પણ જૂનો સરપંચ તો તમે જુઓ
પાછળ તો આમ જૂના શું કરશો
પણ એવડો એવડો પડલો કે મોય હોય ખાતામાં ને બધો જો લાલા હે કે બધું
ને એવોર્ડ તો પડ્યો હ, પણ અમે એ સરપંચ કોણ ભેગું થવા જાય?
આમાં આ તો એ બધા બરાબર સારી બે તો હું નવો નવો છું તો હું આટલું કરું છું ને યાર.
અમે તો અંગૂઠા.
હા, મેં તો અમે સરપંચ અંગૂઠા સાપતી, આ મને અમે ખબર પડતી નહીં કે હું કરવું હું ના કરવું, એ તો
હા
તાર તો હાલ જ નથી.
અમને બિલકુલ ત્યારે નિહાળ નથી.
હા ભાઈ બધું થા થઈ જા
એ કે ઈ કેવ
તો તો બરાબર
બધું, તમારે કોઈ તમારું છે કાસા ઘરમાં નહીં રહેવા દો.
કાલે ચેક
બસ ચાલ.
હા બરોબર.
કરાવજો તો આવી શકે નહીં આવી.
હા, તમે તમારી રીતે ચેક કરાવજો.
હું આમાં આજે આ કોમ લઈએ, કાલથી એ કોમ લઉં,
કાલથી એ કોમ લે, આજથી તમે આ પેલી ઈટો બીટો જે લાવવા ને,
બરોબર? આ ભાઈ હું સામાન બધું ભેગું કરી નખાવું.
એ સારું કારીગર તો એ
અને આ કારીગર તો નક્કી જ નહીં કર્યો ને તો
અને કારીગરો કોણ છે?
ત્રણ
કારીગરો લાવજો, વ્યવસ્થિત લાવજો, બગાડના એવું કામ કરાવજો, કોઈ સિમેન્ટ બગાડવું ના જો, અને પહાડ રહીને શું કામ કરાવો છો?
ના ના પહાણે કામ તો કરાય
અને કોઈ જરૂર પડે તો મને ફોન
ના ના, આપણે શું ગમો રસોઈ રસોઈ
કરવા,
હા તો રણછોડભાઈ બોલાવજો, બરોબર?
છે, બરોબર.
રણછોડભાઈ હા માણસ વ્યવસ્થિત છે, એવું છે કે કોઈ
હા, માણસ ભેળા દીધો. હા,
સારું
વ્યસનવાળું નહીં.
એને જ બોલાવી જવું આપણે,
ના વ્યસન કઈ નહીં.
હા એને બોલી દે, બરોબર?
એને જ બોલાવી જવું. હું કેવું રે ભાઈ,
સારો છે
રણછોડભાઈ છે,
વાત સાચી.
સારો જ માણસ છે.
ખરેખર
પછી આ કાળભા છે, એ વર
હવે મંદિર કામ કરે છે ને,
તો તો હતો ને.
બોલી દે, બરોબર?
સારો.
એ તો તાર મને વાત કરાવજો કીવન
જોયા હોદાપુર બનાવી છે.
હા
હા,
ઓવા,
સાંભળ્યો
એવું
હું પચીસ ટાઈમમાં જતો કે.
બમરવા? એ બમરભાઈ મને વાત કરાવજો પાસે જઈને, રણછોડભાઈ પાસે મને વાત કરાવજો,
હા હા, એ હા
સારું.
શેરતા લેવું છે, હું કરવું છે એ મને વાત કરાવજો.
હા એ હા.
ના તો પછી કાલ બાલ ના તો રૂબરૂ હોય બોલાઈ જ જઈએ, કાલે હોય રૂબરૂ બોલાઈ જ જઈએ, બરોબર?
હા એમ કરો.
રૂબરૂ બોલાઈ જઈએ અને વાત કરી નાખીએ, આખી વાતનો ફેસલો થઈ જાય.
હા એટલે પછી શું ખોટી જાય, કેટલામાં લેવું છે, આધરી પર લેવું છે, પુસ્તક લેવું છે, એટલે બધી વાત થાય.
હો હા
અને પછી તમારા પાસે કેટલા પડે ભાઈ છોકરો,
પૈસા જ પડ્યા હિસાબ હજુ કઈ ના ખાય આપણે.
એ છોકરા ભેગા થઈને તમારા જે છોકરા હોય ને એ ભેગા કરે એટલે મને ખબર પડે આગળ,
હા,
કશો વાંધો નહીં,
કેટલા બે લાખ પડ્યા?
બરોબર?
એટલા જ હ અંદાજ એટલા હ.
બે પડ્યા છે કે તો બે બીજા હું ખર્ચી નાખું એટલે ચાર લાખમાં તો પૂરું થઈ જાય,
લે વાત પૂરી થઈ.
લ્યો ચાર લાખ પૂરું.
ચાર લાખમાં પૂરું થઈ જાય, પછી શું માથાકૂટ કરવાની?
બરોબર? એટલે જે વાત હાલ તમારા પાસે વાપરો પણ તમારા પણ ના થાય, હાલ મારા સામે હું લાવી દઉં છું. પણ આ કારીગરોનું કેટલું થાય છે, મજૂરોનું કેટલું થાય છે, એસ્ટિમેટ કેટલું કર્યું છે
હા
મને લાગે છે સરપંચ.
એ તો કરું છું, એ તો કરું છું.
હા, એ બધી બોલતા બધા.
ના ના કરું છું, પણ આમ જીવનના હાસા પાસ હાસા છે.
હા
આમ કરું તો શું એ થોડું થોડું આજે થોડું વધારે કરે નરવા, પેલા મેના નરવા ખરા કે એટલે પણ આમ આમ તમારા જીવનના પાક્કા વાત, પાક્કા જીવનના તો બોલ્યા પછી વાત જઈ.
હા, બરોબર. ઓવા, હા પાકા. હા બરોબર.
હમ એના વગર તો એ હેઠતા જ નહીં.
હા, લે તાર મારે જવું પડે આમ.
લે તાર આ અતુલભાઈ
લે ભાઈ, હાર તાને
હા જો તાને આવું બીજું
હા
સારું સરપંચ,
કરો કરો.
તાર આવજો આવજો.
સારું આવજો હો કદાચ
હા હા
હા તાને વાપરો.
તમારે જે વાતો કરી કરો.
હા હા
અને પેલા કારીગરને હું ફોન કરું કે
અને છોકરો આવું કીધું,
હા હા
તો હેડો, કારીગરે બોલાઈ જ ગયું છું હેડજો.
આ તમારી કમિટી ભેગી કરજો.
હા એ તો લઈને જ આવજો કે સર.
એટલે પાર હારું હારું હું લઈને જાઉં હેડો.
હા હા.
હારું લે
હારે
હા ભાઈ, આ છોકરાને કહેજો પાછા.
હારું સરપંચ, અને તમે ઓટો ફેરો રાખજો પાછા હોય શું કીધું?
એ હા
તે તાર મને ફોન કરજો, કોઈ જરૂર પડે મને ફોન કરજો ખાલી.
એ તો આ છોકરો કાશી ચાલુ કરી આપી, પેલું પાણીનું બોણી પેલી સગવડ કરવી પડે.
હા, એ તારે જો ના કરે પછી જીપે મંગાવી દઈએ.
અને જો તમારે સિમેન્ટ ઉતારો ને તો આજે ઘર ખોલી આપણે ધાબા વાળું બરોબર બાજુમાં આપણે સંધુભાઈનું
આ ક્યાંનું છે? આ ઘર ક્યાંનું આપણો?
આવી જાઓ ચંદુભાઈ,
ચંદુભાઈ ફોન સાહેબ લઈ લો, સાહેબ લઈ લો જો.
ઓવર એ તો ખુલ્લું જ રહેશે, ચોવીસ કલાક ખુલ્લું રહેશે,
ખુલ્લું જ રહેશે, ખુલ્લું છે.
હા, તો વાંધો નહીં તારે, એટલે પલહર ના કોઈ નહીં.
ચોવીસ કલાક. હવ એ ચોવીસ કલાક ખુલ્લું જ રહેશે બરોબર.
એ હા, તારા શું કીધું?
હા હા હેડો તાર
હારું
સરપંચ આવજો. હા
એ હા, અને જે હોય તો ફોન કરજો મને.
સરપંચ, હારું હારું હા લ્યો
હા
લેડો
ધ્રુવભાઈ, કામ થઈ ગયું છે.
હા, કોમ થઈ ગયું એ તો પૂરું થઈ ગયું.
આ તો પોચ મળે ને પૂરું થઈ ગયું તારે.
હા,
એટલે આપણો એકબીજા ટેકો ટેકો થઈ જાય.
સાચી વાત.
એકલા આપણે ભમ ભમ કરીએ ને તો ગમનો કોઈ સો રૂપિયા ગ્રાઉન્ડ ના હાલે,
હેડો તાર.
ના હાલે,
ના હાલે. મંદિરના લખાઈ લખાઈ નહીં હાલતા. આજે જ વાત કરું હું.
સાચી વાત, સાચી વાત.
આ મારા હજાર મારા પાંચસો એ લખાઈ લખાઈને કોઈ નહીં હાલતું.
બોલવાનું બોલવાનું તો જબર ફાવું.
લ્યો બોલો, આમ તો જબર બોલ પણ લખ પેલો તું પેલા હોવા હિસાબ કઈ નખાય અને પેલા કારીગરને બોલાવું કે એટલે કરાર કરી નાખીને જે આ એક ફૂટનું જેટલું કહેતો હોય ને
લેવડો તો હોજે હિસાબ કઈ ના ખાય પેલો છેલ્લા પૈસા પડ્યા છે.
હા,
એટલું આપણે પાંચ જણા બેસી અને થોડો ફાળો કરી અને એને ઉસક જ આલી દેવું છે.
તો
એટલે આપણે રેખ રેખ આવું છે કે આ તો પછી કે આજ તો વારા કાઢવાનું વળી બે જણા પેલા મજૂરમાં જાય ઢેકણા મજૂરમાં, એ નહીં કરવું.
બધું બધું એનું હાલી દેવાનું.
બધું મજૂર ને કારીગર ને માલ માલ સામાન આપણો અને મજૂરી બધી એની, બરોબર કે એ રીતના આપણે કરાર કરીને આલી દઈએ.
હા, બરોબર બરોબર. સારું સારું
લેડો હું પેલા રસાને ફોન કરું કે એટલે આવે કે એટલે એ પટાઈ દઈએ. હેડો સારું.
સારું હેડો. સારું સુંદર. હવે આપણે બધું કોમ તો રેડી થઈ ગયું, બરાબર.
હવ હવ
હવે આપણે કારીગર તો જાણે ઊભા કહેતા હું લઈને જ આવ્યો ને સર.
એ તો આવી જા. હા, કારીગર તો આવે પેલો કોઈ હોજે હિસાબ કઈ ના ખાય એટલે વાત પૂરી થઈ જાય રે.
આવી જા, બરાબર. ઓહો ઓહો
જેટલા પૈસા હોય એ પણ લાવજો ભાઈ, તો કોઈ નહીં કરીએ કોઈ.
ઓહો, પાછું મંદિરના પૈસા ખાતા ખાતા ના પાછા.
અમે ના ખાય એટલે જ કીધું કે બે લાખ રૂપિયા જેવા પડ્યા.
ઓહો, તાર ઓહો બીજા હો ખાતા, તું ના ખાતો પાછો.
હું જ ના.
હો, હું કીધું સારું હે તાર.
હા હા.
આ મારો બનાસકોઠો આ.